મિત્રો, અરવિંદ કેજરીવાલ સાહેબ પહોંચી ચૂક્યા છે મોડાસા, ગુજરાત. અહીંયા મિટિંગ કરશે, પછી જશે ડાયરેક્ટ ડેડિયાપાડા. ડેડિયાપાડા જવાનો ટાઈમિંગ છે લગભગ 11 વાગ્યાની આજુબાજુ. ગુજરાતના ખૂણે ખૂણે લોકો જે છે ત્યાં મિટિંગમાં જઈ રહ્યા છે. જી હા, વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે વાત કરવામાં આવે તો અરવિંદ કેજરીવાલ અને દિલ્હીના મુખ્યમંત્રી બંને જે નેતા છે, જે મુખ્યમંત્રી છે, એ જઈ રહ્યા છે ડેડિયાપાડા ખાતે. જેમ કહેવાય છે કે ભાઈ, આદિવાસી સમાજ 9મી ઓગસ્ટ માટે પણ ત્યાં અગત્યની વાત કરવામાં આવે અને સાથે સાથે ગુજરાતના ખૂણા ખૂણેથી લોકોને આવકારવામાં આવે છે કે ભાઈ, જલ્દીથી આપ સભાની આવજો, જલ્દીથી સભાની અંદર ભાગ લેજો, જેથી કરીને લોકોને ખબર પડે કે લોકોને જાગૃત કેવી રીતના કરવું, લોકોને આગળ કેવી રીતના જવું, લોકોને સાચો રસ્તો કેવી રીતના બતાવવું, એ પણ માહિતી ત્યાં આગળ આપવામાં આવશે. જ્યાં મિત્રો, જરૂરથી ત્યાં જાજો. ચાલો ડેડિયાપાડા, ચાલો ડેડિયાપાડા. લોકો જે જઈ રહ્યા છે છોટાઉદેપુર, નસવાડી, નર્મદા, વલસાડ, તાપી, સુરત, ત્યાંથી પણ લોકો ખૂબ આવી રહ્યા છે. અને સાથે સાથે જે મુખ્યમંત્રી છે અરવિંદ કેજરીવાલ સાહેબ જે મોડાસા પહોંચી ચૂક્યા છે. અહીંયા મોડાસા લગભગ 9:30 વાગ્યા સુધીમાં મિટિંગ પતી જશે, પછી અહીંયાથી જશે ડાયરેક્ટ 11 વાગ્યા, જે કહેવાય છે કે 11 વાગ્યા પહોંચશે ડેડિયાપાડા ખાતે. તો ત્યાં આગળ 2 વાગ્યા સુધી મિટિંગ થશે અને સાથે સાથે આમ આદમી પાર્ટીના નેતા કે ચૈતર વસાવા જે જેલમાં છે, એમને લઈને પણ ત્યાં આગળ વાતચીત કરશે અને એમના પરિવારને પણ મળશે અને પરિવારને શું કહેશે એ પણ આપણે વિડીયોની અંદર જરૂરથી જરૂર બતાવીશું. તે પહેલાં હજુ પણ આપણી ચેનલ સાથે જે લોકો નવા છે એ જોડાયા ના હોય તો જલ્દીથી જોડાઈ નાખજો, કેમ કે આપણે ગુજરાતની જે પણ ઘટના છે, જે પણ બની રહી છે, તાત્કાલિક આપણી આ ચેનલ પર જલ્દીથી જલ્દી હું તમારા સુધી પહોંચાડતો હોય છે. તો ભાઈ, જલ્દીથી ફટાફટ જોડાઈ જજો. આપણે instagram ID પણ ચાલુ કરી છે, તો એને પણ જઈને જરૂરથી ફોલો કરી નાખજો. જય હિન્દ, વંદે માતરમ.